ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ જ મહત્ત્વ છે અને આ જ તહેવારોમાં ભગવાનને 56 ભોગ લગાવવામાં આવે છે. આપણા મનમાં હંમેશા એ સવાલ ઉઠતો હશે કે ભગવાનને 56 વ્યંજનોના ભોગ શા માટે લગાવવામાં આવે છે અને આ 56 વ્યંજનોમાંથી કઈ કઈ વસ્તુઓ સામેલ હોઈ શકે? અને આવો જાણીએ આખરે ભગવાનને 56 ભોગ લગાવવા પાછળની કઈ કથા છે અને શું હોય છે આ 56 ભોગમાં. ભગવાન શ્રી કૃષ્ણને 56 પ્રકારના વ્યંજન પીરસવામાં આવે છે અને તેને 56 ભોગ કહેવામાં આવે છે. બાલગોપાલને લગાવવામાં આવેલા આ ભોગનો ખૂબ જ મોટો મહિમા છે. ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરવામાં આવેલા 56 ભોગની સાથે એક રોચક અને કંઈ એવી કેટલી રોચક કથાઓ જોડાયેલી છે. હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર જ્યારે આપણે ભોજન કરીએ છીએ તો સૌથી પહેલાં આપણે ભગવાનને ભોગ લગાવીએ છીએ અને આ જ પ્રકારે કોઈ શુભ અથવા મંગળ કાર્ય કરતી વખતે પણ ભગવાનને આપણે પ્રસાદ ચડાવીએ છીએ. તો આવો જાણીએ આના પાછળનું શું રહસ્ય છે. શુદ્ધ અને યોગ્ય આહાર ભગવાનની ઉપાસનાનું એક અંગ છે. ભોજન કરતી વખતે કોઈ પણ અપવિત્ર ખાદ્ય પદાર્થ ગ્રહણ કરવો નિષેધ છે અને આ જ કારણે ભોજન કરતાં પહેલાં ભગવાનને ભોગ લગાવવાનું વિધાન છે, જેનાથી આપણે શુદ્ધ અને યોગ્ય આહાર ગ્રહણ કરી શકીએ. અથર્વ વેદમાં પણ કહેવામાં આવેલું છે કે ભોજનને હંમેશા ભગવાનને અર્પણ કર્યા બાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. ભોજન કરતાં પહેલાં હાથ, પગ અને મોંને સારી રીતે ધોઈ લેવું જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ 56 ભોગની કહાની આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. એક કથા અનુસાર માતા યશોદા બાલકૃષ્ણને એક દિવસમાં 8 પહર ભોજન કરાવતા હતા, અર્થાત બાલકૃષ્ણને 8 વાર ભોજન કરાવતા હતા અને બાલકૃષ્ણ 8 વખત ભોજન કરતા પણ હતા. એકવાર ઇન્દ્રદેવના પ્રકોપને કારણે આખું વ્રજ વ્રજને બચાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉઠાવ્યો હતો, ત્યારે સતત 7 દિવસ સુધી ભગવાને અન્ન જળ ગ્રહણ કર્યું નહીં અને આઠમા દિવસે જ્યારે ભગવાને જોયું કે હવે ઇન્દ્રદેવની વર્ષા બંધ થઈ ગઈ છે, ત્યારે બધા જ વ્રજવાસીઓએ ગોવર્ધન પર્વતની બહાર નીકળીને જવાનું કહ્યું અને ત્યારે દિવસમાં 8 પ્રહરના ભોજન કરવાવાળા બાલકૃષ્ણને લગાતાર 7 દિવસ સુધી ભૂખ્યા રહેવા પર તેમના વ્રજવાસીઓએ અને તેમની યશોદા મૈયાએ ખૂબ જ કષ્ટ થયું, તેમને ખૂબ જ દુઃખ થયું કે અમારા બાલગોપાલ ભૂખ્યા રહ્યા. ત્યારે ભગવાન પ્રત્યે પોતાની અનન્ય શ્રદ્ધા ભક્તિ બતાવવા માટે બધા જ વ્રજવાસીઓ સહિત યશોદા માતાએ 7 દિવસના 8 પ્રહરના હિસાબે એટલે 7 ગુણ્યા 8 બરાબર 56 થાય અને તે રીતે 56 વ્યંજનોનો ભોગ બાલ ગોપાલને લગાવ્યો અને આ રીતે 56 ભોગ ધરાવવામાં આજ સુધી આવે છે. એક અન્ય માન્યતા અનુસાર એવું કહેવામાં આવે છે કે ગૌલોકમાં ભગવાન શ્રી કૃષ્ણ રાધિકાજીની સાથે એક દિવ્ય કમળ ઉપર બિરાજમાન હોય છે અને આ કમળની 3 પરત હોય છે અને આના પ્રમાણે પહેલી પરતમાં 8, બીજી પરતમાં 16 અને ત્રીજી પરતમાં 32 પાંખડીઓ હોય છે અને આ પ્રત્યેક પાંખડી પર એક પ્રમુખ સખી અને મધ્યમાં ભગવાન બિરાજમાન છે અને આ જ રીતે કુલ પંખુડીઓની સંખ્યા 56 થાય છે અને આ જ 56 સંખ્યાનો અર્થ અહીં એ છે કે એ 56 ભોગ લગાવવામાં આવે છે અને આ જ કારણે 56 ભોગથી ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સખીઓની સંગ તૃપ્ત રહે છે. એક અન્ય શ્રીમદ ભાગવત કથા અનુસાર જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન ગોપિકાઓને તેમના પતિના રૂપમાં મેળવવા માટે એક મહિના સુધી યમુના નદીમાં પરોળમાં ન ફક્ત સ્નાન કર્યું, પરંતુ કાત્યાયની માતાની પૂજા અર્ચના પણ કરી.
જેના લીધે તેમની મનોકામના પૂર્ણ થાય. ત્યારે શ્રી કૃષ્ણએ તેમની મનોકામના પૂર્તિની સહમતિ આપી અને ત્યારબાદ વ્રત સમાપ્તિ અને મનોકામના પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં જ ઉદ્યાપન સ્વરૂપ ગોપિકાઓને 56 ભોગનું આયોજન કરીને ભગવાન શ્રી કૃષ્ણને ભેટ આપી હતી. અને આ રીતે 56 ભોગની પરંપરા ચાલી આવી એવું માનવામાં આવે છે. 56 ભોગનું ગણિત શું છે અને તેમાં કેવા કેવા સ્વાદ હોવા જોઈએ? તો 56 ભોગમાં કડવો સ્વાદ, તીખો, કસેલો, અમ્લ, નમકીન અને મીઠો, આમ 6 રસનો સ્વાદ હોય છે. અને આ 6 રસના મેળથી અધિકતમ 56 પ્રકારના ખાવાના યોગ્ય વ્યંજન બનાવવામાં આવે છે. અને આ જ કારણે 56 ભોગનો મતલબ બધા જ પ્રકારના ખાવાની સાથે આપણે ભગવાનને અર્પિત કરીએ છીએ. આમ ભગવાનને 56 ભોગની ભોગ ધરાવવાની પરંપરા વર્ષોથી ચાલી આવેલી છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા અવનવા નવા નવા વિષય સાથે.